શહેર ટ્રાફિક પોલીસમાં લાંચ લેવી એક ચલણ બની ગયું છે. સિત્તેર હજારના પગારદાર જમાદાર એક ટેમ્પોના માસિક એક હજારનો હપ્તો નક્કી કર્યો. આવા સો ટેમ્પા પેટે એએસઆઈ વિજય ચૌધરીએ એક લાખની લાંચ લેવા ગુરુવાર બપોરે ઉધના ઉદ્યોગનગર પાસવા શોપિંગ સેન્ટરમાં તેના પાંચ વર્ષથી રાખેલા વહીવટદાર સંજય પાટીલને મોકલ્યો હતો, જ્યાં એસીબીએ છટકું ગોઠવી એક લાખની લાંચ લેતા સંજય પાટીલને પહેલા રંગે હાથ ઝડપી પાડ્યો છે. બાદમાં વચેટિયાએ જમાદારને ફોન કરી લાંચની રકમ મળી હોવાની વાત કરી, જેથી બીજી ટીમે માર્કેટ વિસ્તારમાં ટ્રાફિક સિગ્નલ પર ફરજ બજાવતા એસઆઈ વિજય ચૌધરીને પણ દબોચી લીધો. હાલમાં એસીબીના સ્ટાફે વચેટિયા સંજય દિનકર પાટીલ, અડતાળીસ, રહે વિસ્મય બંગલોઝ, ડિંડોલી અને ટ્રાફિક પોલીસના રિજિયન ટુમાં ફરજ બજાવતા એસઆઈ વિજય રમણ ચૌધરી, ઉંમર વર્ષ પંચાવન, રહે નવકૃતિ એપાર્ટમેન્ટ, લાલ બંગલા, અઠવા લાઇન્સ, મૂળ તાપીની સામે ગુનો નોંધી ધરપકડ કરી છે. ટેમ્પો ચાલકો પાસેથી ટ્રાફિક પોલીસ માસિક એક હજારનો હપ્તો લેતી હોવાની ફરિયાદો ટેમ્પો એસોસિએશનના એક હોદ્દેદારે એસીબીને કરતા બંને ભેરવાયા છે. એસઆઈ વિજય ચૌધરી અઠવા લાઇન્સમાં જે ફ્લેટમાં રહે છે તેની માર્કેટ વેલ્યુ સિત્તેર લાખ અંદાજિત છે. તેમની પત્ની પીએસઆઈ છે. પોલીસ ખાતામાં ત્રીસ વર્ષથી નોકરી કરે છે અને તેને રિટાયર થવાના ત્રણ વર્ષ બાકી છે. વચેટિયો સંજય પાટીલ અગાઉ ટેમ્પો એસોસિએશન સાથે સંકળાયેલ હતો અને હાલમાં મિલોમાં કાપડનો કોન્ટ્રાક્ટ રાખે છે.
જી સાહેબ, કોઈ એએસઆઈ લાંચ લેતા ઝડપાયા છે, કઈ રીતની લાંચ માંગતા હતા અને અગાઉ કોઈ આ પ્રકારની ફરિયાદો મળી હતી?
જી, ગત રોજ એન્ટી કરપ્શન બ્યુરોના ટોલ ફ્રી નંબર દસ ચાર દસ ચોસઠ ઉપર ફરિયાદીની ફરિયાદ મળેલી. સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ટેમ્પો દીઠ હજાર રૂપિયા એમ સો એક ટેમ્પોના હજાર લેખે લાખ રૂપિયાની લાંચની માગણી થયેલ હોય, જે લાંચની માગણી જે ટ્રાફિક પોલીસના એએસઆઈ વિજય રમણ ચૌધરી તથા સંજય પાટીલ, જે એક પ્રજાજન છે, જે પ્રજાજન લાંચની રકમ સ્વીકારતા રેડ હેન્ડ પકડાયેલા અને એ વિજય સાથે એમનું મેળાપીપણું હતું. આથી ટ્રાફિક પોલીસના એએસઆઈ તથા સંજય પાટીલ બંનેનાઓની એસીબી દ્વારા અટકાયત કરવામાં આવેલી છે અને આગળની કાર્યવાહી હાથ ધરેલી છે.
સાહેબ, આ પ્રકારે અ, અગાઉ કોઈ પાસેથી લાંચ લીધી હોય કે એવું કંઈ?
હા, એ તપાસ અ, હવે અમારી તપાસમાં જે બી બાબતો આવશે એ પાછી આપને જણાવીશું. Thank you.
Okay.